આ છૂટા લઈ લીધા હે. આજ તો બહુચરાજી હોની દુકાને જવું છે. લાય ને કઈ ખાવાનું તો છે છે. એ જોરા ભાઈ, મસાલા આલજે.
બોલો ને, કેટલા હાલું
ચાલ હાલ લે.
યાર?
હોવે.
વીના ત્રણ આવે, ચેલીને લઈ જાઓ, સો હાલ દઉં.
હા, હાલ દે ને તમ તાર સો એટલે પૈસા લખી નાખજે.
એ નામે ના પાડી માં કાકાએ.
હા, જા ચેણિયાની તો હું વાત કરી તમ તાર તું લખી નાખ ને.
ના તો વાત કરી લો તમે, ના પાડી મને આપવાની. લાવો મસાલા પાહા લાવો.
ઈ હું કહી દઈશ, ઈ તો હું કહી દઈશ, તું લખી નાખ હેડ.
પણ ના પાડી પછી મને બોલે.
લખી નાખી તો મારું નામ દે કે બગુ કાકા આયા હતા, એ લઈ ગયા હે.
હા, તો વાત કરી લેજો, પછી મને બોલે.
હા, હું વાત કરી છે, તું લખી નાખજે.
હા રોડો,
મોના તું લખી, મોના લખ્યા કે બાકી હે? એ હાલ દઈ હું તો.
હા રોડો, લખી દઉં હો.
હા હે ને, હવે હોનીની દુકાને જઈ તો ઘણું નક્કી ને એવું લેવું છે મારે પહેરવા હતું.
અલા બગીચા જા હો.
અને આ સદાય જવું હું બહુચરાજી.
અલા બહુ જાય આપણે ગામમાં હોય દુકાન છે, હેડો.
એટલે આ ગામમાં હે આપડા
ત્યાં જ તારા ગામમાં જા દુકાન.
એવું હોય એમ?
હેડો મારે હેડો.
હા, હેડો તણ.
જો પેલા થોડુંક મારે અટાણું થોડુંક લેવાનું, અટાણું હેડો, પછી આપણે હોળી દુકાને જઈએ.
હટાવું લેવાનું તો દુકાન હે હટાવ તમે પા.
હવે આપણે દુકાન છે ને, નામ ચાલો પડે મારે.
લઈ લો લઈ લો લઈ લો.
હા આવ. ના છોકરા, અટાણું આપી દે થોડું ગોળ ને મરચું ને તેલ ને.
હા બોલો. મરચું પતી ગયું, ગોળ ને એવું હશે.
ગોળ ને એવું આપી દે અને તેલ ના બાટલે ખાધા છે ભાવ.
કિલો આલો ને ગોળ તો.
હા, કિલો ગોળ આપી દે. શું ભાવ કિલો ગોળનો?
લો કિલો ગોળ પાંસઠ રૂપિયા.
હા, કિલો આપી દે અને ચા આપી દે પાંચસો ગ્રામ.
પાંચસો ગ્રામ અઢીસો અઢીસો ગ્રામ ના બે આપી દઉં ને.
હોવે. હા ચાલશે, હાલ દે.
લો નામ બે. બીજું
તેલનો ડબલો આપી દે કાધું.
ડબલું લેવું હોય કે બાટલો?
બાટણ બાટણ ડબલું ડબલું.
લો બાટલો. બીજું એ એકસો એસી રૂપિયા.
શું ભાવ આ બાટલાનો?
સિંગ તેલ આવશે ઓરિજિનલ.
અલા ભાવ બોલે તું બડા.
એટલે આ શિયાળામાં જામે નહીં તમતા, ગેરંટી આપણી.
એવું હે?
હોય.
તો એક બીજો હાથનો બાટલો આપી દે તારે.
બીજો હાલ તું
હવ.
બીજો કોઈ બાટલો લેવો? ફિનાઇલ બિનાઇલ નો, એસિડ બેસિડ નો.
અલા એવું નહીં લેવું.
આ ફિનાઇલ ફિનાઇલ સદાજી માર નાખો શું?
એટલે આ ફિનાઇલ ફિનાઇલ મારવાની વાત દીખે તો પૂતું કરવા થાય. બતાવો બાટલો.
એવું હોય એમ? ના ના, નહીં લાવો.
બોલો બીજું કઈ લેવાનું હોય સદા કાકા?
પેલું શું લટકાય પેલું આમનું પેટ હીલી દે યાર નહીં ગાધી છોકરા હે હે લાય.
ચયું અરે આ તો બદામ ને એવું હે.
તારે આવે ના આવીશ.
એટલે બદામ ખો, તાકાત આવે તો બુદ્ધિ વધે.
અલા બધા તો ખાવું પછી હાલ તો જા.
બોલો બોલો બીજું કઈ?
બીજું કઈ નહીં, હિસાબ કરના તારા મારો.
હિસાબ કરી નાખું?
હોય.
કરી નાખું રો બે હાલ.
આ બા થાખું ગણજો આનું.
હા, એ તો નોર્મલ ઘરનું તમને તમારે અગિયારસો રૂપિયા છે.
અગિયારસો રૂપિયા થયા?
ઓય.
લે આ પાંચસો, આ બીજા લખી નાખજે.
ત્યાં લખો ના પાડી છે તો બે બાટલા જ લેજો ખાલી.
લે ના, આ બધું લઈ જવાનું છે મારે.
લખવામાં કાકા ના પાડી ફૂટો.
અરે કાકાનું વાત કરેલું અંદર, કાકાને કરી તમે તારે.
એટલે બધા એમ જ કે વાત કરી લો, વાત કરી લો પેલા.
અલે આપણું નામ ચાલુ છે, ખબર નહીં તને?
નામું ચાલુ પણ હવે ના પાડી, આજ આયા હતા તે
એ તો બધા કાકાને કહી દઈશ બહુ.
ના પાડી એમને.
એટલે એ તો વાત કરીશ, તમે તો લખી નાખ ને તારે.
તો હા, તમે વાત કરી લેજો. તો તો છસો રૂપિયા બાકી રહ્યા.
તો વાત કરી લઈશ તારે. હા, સો સો બાકી રહે, કઈ વાંધો નહીં.
હા, લો ભરી નાખો, હું લખી દઉં તમારું.
આ ભરવાનો છે મારે ભાવ આ દુકાન વાળા મેં આવે.
ભરી નાખો. નામું તમારું વધી ગયું, નામું આપી જાજો હટ પછી.
કેટલું એમ નાવું ભાવ મારું?
તમારું ત્રણ હજાર રૂપિયા જેવું પોક્યું હોય.
આ છોકરો અમે તો જબરો થયો હો, કોઈ નામું નહીં હાલતો
શીખવાડીના બાપાએ ના પાડી શું લઈ લીધું.
એવું જ લાગે. લઈ લીધું. હા હા, તો હવે હોની દુકાન જતા આપણે.
ફેરી મજૂર છે ને કે ઉવાના વચ્ચે તૂટી જાય તો પૈસા નહીં આલો પૂછાય.
મજબૂત મજબૂત.
કી બાજુ હોની દુકાન ખુલી છે?
હા રે, હા, આપણા ખોળામાં દેખાડો.
એટલે એમ ચાલ ને મારી ખુલી છે, મને તો ખબર જ નહીં ભૂડો.
તાર નહીં ખુલી એ દુકાન, તમને ખબર જ નહીં તમને?
ના ભૂડો, મને તો ખબર, તમે કોને ખબર પડે કે હોની આપણા ગામમાં.
અલા બધી વસ્તુ મળે હે તમ તારે.
હા બરોબર. બોલે આ બોર તો મારી હો જ્વેલર્સ વાળું.
જો આ રહી બાજુ હે દુકાન.
હે
હવે તમારે જે જોતો એ બધી વસ્તુ મળે, બરોબર?
અરે હા,
આ બૂટ તો કાઢો બહાર, એમનું નાઈ જશો અંદર ડાયરેક્ટ શીખર.
એ ના લોન કાઢ નાખ્યા.
એ આવો સરદારજી, આવો બાબુજી, આવો આવો. રામ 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 રામ.
રામ રામ, શું કહો બધા બેવા?
એ આવો, મજા મજા. કેમ છો કહો?
હા
તમે કહો બધા એમ જ બને મજામાં ને બધા?
હા હા,
હા, મજા આવો.
એ સારું સારું. કહો કહો તો શું આવી ગયા
ફેર ભાઈ તારા દાગીના બધા તો અમારા અમને લેવાના છે બાબુજીને.
બાબુજી? બાબલા લગ્ન છે શું?
ના અત્યારે તો મારે લક્કી લેવાની, લક્કી હોય સારી બતાવો.
લકી એ ફર્સ્ટ ક્લાસ રાખી, બધું રાખી આપણી દુકાન, તમને ખબર તો હે. લો બાબુજી, આ લકી
બીજા દાગીના દેખાય છે બાબા, જોઈ જ લઈ.
દાગીનામાં તમારા છોકરાને હગી કરવા જવાની હોય, આમથી લઈ જવાની હોય, સેટ ને બધું બધું આપણે ઓર્ડરથી બનાવી છે.
વળી મારે પૈણાવાનો જ છે વળી શેઠ ને ચાંદની
જુઓ, તમારે જે જોઈએ બધું મળી જશે. આ ઝાંઝરી સેટ ને પટ્ટા અને જે જોશે એ બધું તમને મળી
જોજો વસ્તુ હારી કમ્પ્લીટ અંદર.
હારી હો,
જશે. તમે તો ચિંતા કરશો નહીં.
સગરા હારી મારે હો, જોરદાર હે યાર.
હારે વસ્તુ કમ્પ્લીટ વસ્તુ બધી
વસ્તુમાં તમારે ના કહેવું છે સદાજી લાયા તમારા બાબુજી, એમાં ચિંતા કરવાની જરૂર નહીં. ઘરની દુકાન છે એવું સમજી તમે બધું લઈ જાઓ.
પસંદ કરો તો હારે આમ.
હવે મારી જ લેવાની તમતાર.
હા, આવો, તમને ગમે લો.
આનું શું હે?
બાવન ગ્રામની છે, સવા નવ તોલા છે અને બે લાખ ને પચીસ હજારનો ભાવ છે અત્યારે.
સવા નવ તોલાની એમ? બે લાખ પચીસ હજાર એટલા બધા?
અત્યારે ચાંદીનો ભાવ બહુ વધી ગયો બાબુજી, આ તો કહેવાય નહીં.
એટલે વીસ હજાર ને સાતસો રૂપિયા ચાંદીના થાય છે અને તમારી હજાર રૂપિયા ખાલી મજૂરી લગાવવાની છે. એકવીસ હજાર સાતસો રૂપિયા ટોટલ આ લખીને થાય.
એકવીસ હજાર ને એમ ને?
એકવીસ હજાર સાતસો.
વસ્તુ ખાલી હારી આવે છે બાપુજી.
હા, ત્યાં રાખો આપણે.
વસ્તુમાં તમારે તમતારે બાપુજી કોઈ જાતની ચિંતા નહીં.
હા, એ તો દેખાય, જુઓ ને બુડો જેવી અસર લઈ રાખી, જુઓ તો ખરા.
હા, વસ્તુ બધી ગેરંટી વાળી આવે.
કેવી બરોબર હે સદાજી?
અલા કંપની વસ્તુ હજુ આવીને લઈ જાઓ.
એ હોય એમ તો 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 તમે ઘરના ક્યાં તો તો આ હા રાખો આપણે.
બીજી વસ્તુ છે.
હા, તો પેક કરી રાખી લાવો, એક બાજુ મૂકીને તમારું નામ લખીને. એ લો.
લો, એના હજાર રૂપિયા એડો ને બીજા પછી હમણાં છોકરાને બહુનું વસ્તુ લેવા આવશું ને ત્યારે લઈ જાઉં, બધા બધા પૈસા ભરી ભરી દેવું.
હા, એ આ બાના પેટે હજાર રૂપિયા તમારા રોકડા લખી લીધા. અને ગમે ત્યારે કોઈ બી વસ્તુ લઈ જાઓ, તમારે ઘરની દુકાન છે સમજી તમે લઈ જજો. કોઈ જાતની કોણ નહીં આવે. ગમે ત્યારે ગમે માલમાં કઈ કોણ બીજું હું બેઠો, જરાય ચિંતા કરશો નહીં હો, તમ લઈ જજો.
હા, વાંધો નહીં. હા, વાંધો નહીં. હા હા હા
હા, તો આપણે નીકળી જાય.
એ જય માતાજી, રામ રામ હો.
હા, જય માતાજી. હવે ઘરના લઈને આવશું હો.
એ હા, એ આવો,
આ બધું. હા,
કે બાપુજી વસ્તુ કમ્પ્લીટ ને?
એ એક નંબર વસ્તુ બધું સારું.
તમે બધા હમણાં લેવા નાખી જાય.
હા, હમણાં હું બહુ થઈ જતો બધો ભાવ તોડાઈને આવો ને તમે સારું હમું લેવડાવી દીધું મને.
ઓય હેલો તારા.
હા,
દલા આ દુકાન રાખ દલા હે.
એ દુકાને સામ શું કામ હે?
હા, હરે ને દુકાન બડા. હા, શું આ ગોળ લઈ લઈએ આપણે. આ દુકાને આપણે ગોળ લઈ લઈએ
બોલ લેવો.
તો તારા શેઠ બેઠા ને
એ આવો.
એમાં છે એક કિલો ગોળ ને એક કિલો મોરસ ચાલતો હતો ને.
બોલો છે. એટલે આ ભાઈ, આ ગોળની દુકાન નહીં, મોરસની દુકાન નહીં, આ કરિયાણાની દુકાન નહીં, પેલા આ જ્વેલર્સ છે હોના ચાંદીનો. બાર બોર્ડ નથી વાંચતા?
એટલે આપણે વાંચ્યું જ નહીં દલા આપણે તો.
તમે છે શું વાંચ્યા વગર આવો તા?
અરે તમે તારો ભોલો.
તમે એમને જોયા વગર હતા ને અદાની?
હા,
તો એક કિલો હોનું ને એક કિલો ચાંદી કરતો તા.
લાવજો અમારે દલાને એક કિલો સોનું એક કિલો ચાંદી.
એટલે આ હોનો ના હોય, કિલો નો ભાવનું હોય, તોલામાં હોય હોનું.
શું ભાવ અમને શું ખબર છે? તને તને ખબર છે શું માગે તને?
શું ભા, મને ના ખબર હે.
તો શું માગે તને?
હું તો એક કિલો હોનો એક કિલો ચાંદી માગું.
એટલે આ કિલો ચાંદીના અત્યારે અઢી લાખ રૂપિયા થાય અને કિલો હોનાના અત્યારે એક એક કરોડ ને ત્રીસ લાખ રૂપિયા થાય.
એક કરોડ.
ચાંદી લાવશું.
તમે શું લેવા નીકળ્યા હો તે દુકાનમાં કરી ગયા હો.
અમે તો ગોળ ને ખાંડ લેવા નીકળ્યા હતા.
હે
એટલે આ તો હોના ચાંદીની દુકાને બાર બોર્ડ તો વાંચો, કરિયાણું લખેલું હોય ત્યાં જાઓ. આ હોના ચાંદીની જ્વેલર્સની દુકાન છે.
તો દલા તો મંગળસૂત્ર લઈ લે ને તાણ.
હા, મંગળસૂત્ર શું લે, શું કરવા લઉં?
તો શું લેવું હોય તને?
કીધું ખરું.
મંગળસૂત્ર લઈ લે ને, તારે કામ આવશે મંગળસૂત્ર.
હા, મારે શું કામ આવે?
એટલે આ મંગળસૂત્ર લઈ લે.
હું તો વાટો હું.
એટલે આ હોય નહીં તો એક કામ કર, ઓલી ઝારુખ શું આવ્યું કે શું કે
ના. હા, શું પગમાં પહેરવા આવેલું?
હા, પત્તા લઈ જાઓ પત્તા.
તારા પગમે બેસજે.
મારા પપ્પા હું લે પહેરું?
હા, પત્તા લઈ દો.
જો આ પટ્ટા બધા.
તો પટ્ટા શું લઈને શું કરું એમ કહું?
હા, પગમાં તારા પહેલે જ આમ જો.
અરે મારે ના હાલ લાગે.
આમ આમ કરતો ખરો પગ?
જો
અરે કેવું લાગે આમ જો.
પટ્ટા મારે ના હાલ લાગે.
તો આ કના આને ચાલશે ને પટ્ટા?
હવે પહેલા આમ તો બૈરા કરે.
હું બૈરા જેવો દેખાવ?
અરે ના ભાઈ ના, પણ આ તો ભાઈ કે મારે કેવું પડે ને, લઈ જાઓ.
ભાઈ આને શું ખબર પડે?
તો નહીં આપણે લેવું કઈ?
ત્યાં લેવાતું હશે હું દાદી આપણે ગોવાને મોરસ લેવા આયા.
તો ગોળની દુકાન ગોતીએ તાણે.
શું વાંચે આગળ હેડે આવો.
એટલે હારું તો આવજો શેઠ, જય માતાજી.
એ જય માતાજી.
જય માતાજી.
તો આગળ જઈએ આપણે હવે.
હા વાત તો ખરો બોય પેલા શું લખેલું
ભલે આ મૂકો, આ દુકાન હે તો હું લઈ લે તાણે.
દુકાન હે જોતા નહીં દેતા હે
બસ તું મંગળસૂત્ર લઈ લીધો થોડા.
મંગળ લઈને શું કરું કે
એટલે તાણે આવે તાણે કામ તો આવો જ ને.
એ તારની વાત. હા કેવો બાઇકમાં
એ નહીં પણ સોનાના ભાવ કેટલા કીધા વડા? એક કરોડ.
નીચે મારશું જમી
જમીન તો ક્યાં? હા, આપણે તો વેચીએ.
હા તો કશું નહીં
એ બધાને વેચી મારશું.
હું કરી નાખું.
એવું જ કરવું પડશે. એ આ આ જો આ શું હોય? આ રીતે દુકાન આ લઈ લઈએ.
હા વાંચી લેતો બોલ પેલા
પણ આ તો આપણું વડા નામું નહીં એટલું.
નામું એને પણ નામ વાંચે હવે દાદો
પણ હે આ નહીં હાલે શું કરશું?
નામ ના ભાઈ આવત ખરા.
હા,
શું લેવાનું બોલો?
બોલો, જે લેવું હોય આપણે લઈ લે. શું શું લેવું હોય?
તમારે શું લેવાનું એમ કહો. હું તો લઉં ભાઈ
આપણે તો એક કિલો મોરસ, એક કિલો દાળ અને હે ભજીયાનો ગોટાનો પ્રોગ્રામ કરી નાખશો રાતે.
કરી નાખીએ તો એમાં શું લઈ લો તા.
તો શું લેવું? પડીકું લઈ લઈએ.
હવ લઈ લો એક.
પછી બીજું પછી લઈ જાવ, પેલા આ જ લઈ લઈએ.
આટલો સામાન તો લઈ લો.
શું હાલું?
એક તેલનો બાટલો લઈ લઈએ.
હવ
એક તેલનો બાટલો બધે.
એક કિલો બાટલો ને એકસો એસી રૂપિયા આવશે હો.
એ જી હોય લઈને. હા, તો હાલ પૈસા આલવા.
તું લાય ને તારમાં બધું
બીજું બોલો, લોટ ચલો કિલો આલુ પાંચસો નું પેકેટ આલું?
પેકેટ આપ દે.
એક કે પાંચસો આપણે બે થઈ રહે નહીં.
એક આપું ને?
હવ બે તો બહુ. હવ એક આપી દે.
હો હો, એક લાઈને.
લો જાણે પોપટ કાકાનો લોટ ઓરિજિનલ.
હા પોપટ તમારો.
બીજું શું નાખશું ભજીયામાં?
બીજું હાલ તો ભાઈ આમાં બધું આવી જ જાય.
આ મસાલા વાળો જ આવે કે નાખવાની જરૂર ના આવે?
કશું ના આવે ને અમે.
હોવે
બધું તો ચટણી પેકેટ હંગાત આવશે ભાઈ.
લઈ લો મોરસ ને એવું
ને આ શું આવે છે ભાઈ? આ ખાવું ખાવું કઈ?
તો આટલે તો હવે નહીં ખાતા હોય.
તો છોકરા તો લેવું કઈ?
હા જા છોકરા હે તો એમ કોને
ભલે મારે કહું.
લોલીપોપ આલું?
આપ દો લોલીપોપ. હાય છોકરા
બે રૂપિયા વાળો આવશે લોલીપોપ.
ભલે જે હોય પાંચ વાર પાંચ વાર લે તમારે ચાટો.
મારે નહીં તું ચાટ ને
હવે શું લેવું?
મોરસ ને ગોળ નહીં લેવાનો.
હવે પછી લઈ જઈશ કે લઈ જ લેવું હોય એ જોખીમ એક દે.
મારે લેવાનો હજુ તો
શું લેવાનું?
ગોળ આલું કિલો?
મારા શરીર બનાવવું છે.
શું લેવું હોય?
એ તો હવે તમારું પેલા પૂરું કરી લેવા તો.
લો, બીજું કઈ?
મોરસ
કિલો મુરસ
ચા લેતા પેલા ચા હોય.
ચા આલુ કિલો?
ભૂલી જઈશું.
એટલે હાબુ વીસ લઈ ગયો.
લો ચા હિતેશ ની
જી હાબુ લાય પાંચ દસ હાબુ લાય.
પાંચ આલુ દસ?
જી આપો લાય. પાંચ હોય તો પાંચ ને દસ હોય તો દસ લાય.
તમારે કેટલા જુએ એટલા આવી દઉં.
ચાલ તું આ લુગડા તમારે
અલ્યા કામ આવે છે પૈસા અલગ બધા કરેલા આપણે.
લો બીજું કઈ
એવું હોય લઈ લો તાર.
અને નાવાના હોય હાબુ ને શેમ્પુ ને બધું આવવા દે.
નાવાના હાબુ લેવાના?
ને ફેરકી કે આપ દેજે. ફેરકી લઈને મોઢે લગાવી દઉં.
અલ્યા મારે મને શું લગાવ તારે?
બોલ બોલ નગરો કરે તું.
એટલે લેવાનું નહીં બોટા.
હા, લે આવવાનું.
બીજું મેદો બેદો.
મેં આડું શું કરવાનું?
યાર શું કઈ લઈને કરો હે?
હા તું લઈ લે, તાર લેવાનું હોય.
પાંચ કાચવા બધે તાણ તે દસ રૂપિયા કાચવા બધે ઉતાર રાખજે આમ ફટાફટ.
એટલે પાંચ ના આવે, દસ રૂપિયાનું તો લેવું પડે ને. હા બોલો. હા બે હાલો જ. હા હા
હા, બહુ વાર કરે.
અરે તા તો હતું જો ને.
ઓવે પાર લાવતો નહીં કામનું હત.
એટલે બધાને લઈ લે ને.
લાયો? હે,
વો વો
બધા
લાવ લાવ.
લો કાજુ
બધા લેતા આવ્યા દસ રૂપિયાના.
પણ આ શું હે? દસ રૂપિયાના તો દસ જ હશે.
તે કેટલા આવે ભાવ તો જો તાણે.
કેટલા જવા હે? હા લેતા.
હવે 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 ડબ્બો લઈ લેવું.
હા ડબ ડબ્બુ ઉઠાઈ દઉં.
હું સહી લાવો ને ભલે ગોતતો હું તો એને ખબર પડે નહીં.
એટલે રાખું
લો
તો પાંચ દસ રૂપિયા તરત લેતા આય.
દસ રૂપિયા જરાક.
ઓવે હા, પાર જ લાવતો નહીં.
પછી
પતંગ લઈ લેવો.
તું કના તું લે, હું લઉં છોકરા તાર કના તું લેવા.
હું નહીં ચગાવનારો.
આટલો કઈડો તો શું ચગાવે પતંગ તારે?
હવે એમાં શું હે, કઈ તો પતંગ બધા ચગાવે, તમ ના ચગાવે
લે ના ચગાવે.
એ દલા કાકા એક હંગત બોલો ને, એક એક ઘરથી મંગાઈ મંગાઈ કરો,
હવે લાવવું પડે, યાદ આવે એમ લાવે.
તાણ ગરા કે અમે ભાઈ.
પણ એક હંગત માગેલું ને લેવાનું હોય.
હવે બીજું શું લેવું?
હવે તારે જે જોતું હોય લઈ લે.
માર તો થઈ ગયું આટલું તો બહુ હે.
થઈ રહે પતંગ લેવા તારે?
પતંગ આપી દો તાણ.
તું ચગાય
પતંગ લેવા
કોણ ચગાવશે?
એક જ લે, તે પડી તાબામાંથી
ના ના પડું હવે.
એક જ આપું ને.
એક જ
લો પતંગ
ના, આ શું નાના છોકરા જેવા પતંગ આપો?
હાલે લે.
હા, કોઈ ચગાવતા હશે?
તો ચાલ મોટા આપું, મોટા આપી દો.
એ આમને આપો. આ રઘુ, તમે લઈ લો, નાના છોકરા હતું
એટલે મારે ભાઈ શું આવું પણ પડે, મારે નહીં લેવા.
લો આ મોટો પતંગ
કોઈ ઉભો ઉભો ચગાવશે. ચાલશે ને આવો બસ તાણે મારો કોઈ હિસાબ
બસ બસ.
હિસાબ કરી નાખ્યો લો ને.
આપો તો ચીટલું નામું હે પેલી ને.
અલગ રાખો ને તમારે.
અને મારે લે નામું તો
હું અલગ અલગ
તમારે તો તરી ને દસ એટલે ચાલીસ રૂપિયા થયા.
મારું આમને ભેગું લખી નાખો તો લખી નાખ.
હા, મારે ભેગું
તમારે ઓછું હોય ને
તે હવે ઓછું હે તમારા કરતા વધારે.
એ હા તો જોઈએ જીવો હોય સારું હોય.
તમને ત્યાં ખબર હે તમારું
તમારે પચીસો રૂપિયા થયા.
હા પચીસો.
ઓય
બહુ થયા.
હા લખી નાખજે. હા લખી નાખજે આપણું નામ.
લે લખવાનું નહીં હોય, એમાં કાકા ના પાડી, લખવાનું ના પાડી પણ ભૂડો.
હવે તારા કાકાને કહેજે હાલ દઈએ છે નહીં હાલતા. એ ખેલા હે છેલ્લે
જો કહી દેતા તાર કાકા. કયો તારા નામ શું હે? તારા કાકા જાણ્યો ને એ તો અમે વાત કરી લેશું જાણ્યા જોડે.
ઓય લે આ તો આખા દાડા નકર નામે લે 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 જ કરે છે આવી.
હા, એવું હે.
કહેજે બરોબર. હા તો નામ હોય તમારું પેક કરેલો હોય આમાં ટાંકી દો ને તો લે.
હું તો લઈ મારે જ નહીં હાથમાં, આમાં નાખી દીધું.
આમે આમે નાખી દો તારે જે નવું પાડ લેવું.
આવો
નાનું માનું પાલ દે.
ડબ્બો સાનો તમે આમ રાખો ને, આમાં માતી નહીં
એટલે
ભાઈ. હવે તા પતંગ પકડો ને, પતંગ
થોડો થોડો ચાલો. ના દેખાય જો.
લઈ ગયા.
હો.
માથું ચડી ગયું છે, દૂધની ઠેલી લઈને ચા પીવું. છોકરા, એક દૂધની ઠેલી હાલ છે.
હા બોલો. તે નાની આલુ મોટી?
મોટી હાલ ને.
એ કાકા મોટી પતી જઈએ.
તો બે હાલ દે નાની.
બે નાની હાલ દઉં. લો તાણ વીસ રૂપિયા થયા.
ને બિસ્કિટ હાલ દે બે.
સર આલુ પાર્લેજી આલુ ક્રેકજેક કે મોનેકો?
મોની કોલ દે.
એ હાલ દઉં પાંચ લાખ દસ વાળા.
પાંચ વાળા લાઈને.
લો બીજું કઈ?
ભાઈ ઢબુ આવે હવે.
લે ચબલું નહીં પૂરો.
ત્યાં લઈને તો જાઉં ને મારે.
રો આલુ તો રો તો
ઘરે જઈને કહું કડક ચા બનાવીને પી લઉં.
લે આ છોકરા બે બિસ્કીટ આલજે.
બિસ્કીટ બિસ્કીટ કઈ નહીં ઉપડો હે.
લે આ આમ તક ના તારો બાપો કે બિસ્કીટ આ રીતના ધંધો કરી તું, આ આ રીતના ધંધો કરી હે?
હા દાદા તમે આવો, બોલો બોલો બોલો.
આ આ ગેમ રમવા મોકલ્યો તને?
મેં આમ ઘડીક રમતો તો આખા દાડો કંટાળો હતો.
આ ધંધો કર્યો શું કર્યું તે?
ધંધો કર્યો ને જોઈ લો ને.
તો તો વધારે આવે ને તું પાંચ કાઢતો છે ને ગ્રાહકને હે?
ના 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 જોઈ લો.
આ નામે કોઈ ના લીધું કે નહીં?
કોઈ ના અમે તો જો બગુજી આવ્યા હતા.
બે આ બે તારે વાટા બે. આ બાબુજી નું અને સદાજી નું તો બરાબર હે, પણ આ રઘુજી ને ચમ આટલું બધું આલ્યું છે?
એ મને હામાં થઈને લઈ ગયા કે તારા કાકાને ફોન કરી દઉં. ફોન આવ્યો
લે રઘુજી ના દલાજી કઈ કોઈનો ફોન નહીં આવ્યો.
તો મને હામાં થઈને લઈ ગયા હે.
એટલે આ કેટલું આલ્યું આમ તો જો પાંચ છ માં આ ત્રણ ચાર હજાર નું દલાજી ને આલ્યું, આના પાંચ છ હજાર નું રઘુજી ને આલ્યું.
એ મેં કામ તારા કાકાને કહી દઈશ કે ફોન કરીને કે
એટલે પણ મેં ના નથી પાડે, કાકા નામ લે ગમે નામ લે તો ના હાલતો.
પણ હર ઉપર ના લઈ જાય, હું શું કરું કહો.
હા આવા મારી ના ઘરે ઉઘરા જવું પડશે, આ પૈસા નહીં આલે મને.
એ આયા હતા બધું સામાન લીધો અને પછી
તું આવી રીતના આવી રીતના આવી રીતના ધંધો કરી ના નથી પાડી તને?
પણ પેલા આયા સામાન લીધો પછી કે તારા કાકાનું નામ હે.
કાકા કાના ફોન મેં ગેમ રમવા બી આવ્યો હતો.
નહીં રમું હવે આજ પછી.
બાકી તો દુકાન ઘરે ઘરે શેતી પર દે હમણે.
ના ના હવે નહીં કઈ થાય એવું.
આવા મારા ઘરે ઉઘરા જવું પડશે નામું.
સારું તો સારું સારું સારું.
અને આમ ધંધા ધ્યાન આલ અને ફોન હવે મેલ દેજે. અને હવે હાલતો નહીં ભાવ કોઈ.
હા નહીં આલું કોઈને.